સાબરકાંઠા જિલ્લા Congress કાર્યાલય ખાતે આગામી લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસની સાબરકાંઠા લોકસભા બેઠક ઉપર Congress ઉમેદવારની જીત થાય તે માટે સંગઠનને લઈ બંધ બારણે જિલ્લા પ્રભારીઓએ નવનિયુક્ત Congress પ્રમુખ અશોક નાથા પટેલના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ હતી અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને પરાસ્ત કરવા માટેની વ્યૂહરચના ઘડી કાઢવામાં આવી હતી. તે માટે ભાજપના ઉમેદવારને ફાઇટ આપી શકે તેવા ઉમેદવારને મેદાનમાં ઉતારવા નક્કી કરવામાં આવ્યું હતું. સાબરકાંઠા જિલ્લા Congress કોર કમિટીની બેઠકમાં તાજેતરમાં થયેલા માવઠાથી ખેડૂતોને થયેલા નુકસાનના વળતર પેટે સરકાર પેકેજ જાહેર કરે તેવી માંગણી કરાઈ હતી. દાહોદથી ગુજરાતમાં પ્રવેશ કરી રહેલી ભારત જોડો ન્યાયયાત્રા અંગે પણ બેઠકમાં ચર્ચા કરવામાં આવી હતી. જિલ્લામાંથી બસો પચાસ કાર્યકરો યાત્રામાં જોડાવા મોકલવાનું નક્કી કરવામાં આવ્યું છે. જિલ્લા Congress સમિતિ કાર્યાલય સાબરકાંઠા જિલ્લા Congress સમિતિના પ્રમુખ અશોક પટેલના અધ્યક્ષસ્થાને આ બેઠક યોજાઈ હતી.
Bharat Joda Nyay Yatra તારીખ સાત ત્રણ બે હજાર ચોવીસના રોજ ગુજરાતમાં પ્રવેશ કરી દાહોદ મુકામે બપોરે ત્રણ વાગ્યે પહોંચશે. ત્યારબાદ આઠ ત્રણ બે હજાર ચોવીસના રોજ સવારે આઠ કલાકે બસ સ્ટેશન rahul gandhi યાત્રા શરૂ કરશે. આ યાત્રાની અંદર જોડાવા માટે સાબરકાંઠા Congress સમિતિના સૌ આગેવાનો સાત તારીખે બપોરે ચાર વાગે Congress કાર્યાલયથી દાહોદ મુકામે પહોંચવા માટે અહીંથી નીકળશે અને સવારે આઠ તારીખે આઠ વાગે દાહોદ મુકામેથી જે યાત્રા નીકળવાની છે ત્યાં સૌ કાર્યકરો હાજર થશે અને યાત્રાની અંદર જોડાશે.
આશરે કેટલા કાર્યકરો હાજર રહેશે અને કઈ રીતની આગામી આ જે રણનીતિ છે તેની અંદર જે લોકસભા છે તેને આવરવા માટે કઈ રીતના પ્રકારના આપણે મુદ્દાઓ, જે સ્થાનિક મુદ્દાઓ છે, કયા પ્રકારના મુદ્દાઓ રહેશે?
સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસના જે ચુનંદા કાર્યકરો છે, અંદાજિત બસો અઢીસો કાર્યકરો અહીંથી આ ભારત જોડો યાત્રાની અંદર જોડાશે. આઠ તારીખે સવારે આઠ વાગ્યાથી મોડીને રાત્રે પૂર્ણાહુતિ સુધી આ યાત્રામાં પદયાત્રા અને વાહન યાત્રા બંનેની અંદર કોંગ્રેસના કાર્યકરો જોડાવાના છે.
સ્થાનિક મુદ્દાઓ કયા રહેશે? ખાસ કરીને જે જે જિલ્લા વાઇઝ હશે તો જિલ્લાના કયા કયા સ્થાનિક મુદ્દાઓ રહેશે? ખાસ કરીને જો સાબરકાંઠાની જ વાત કરવામાં આવે તો સ્થાનિક મુદ્દાઓ કયા રહેશે?
તારીખ બે ત્રણ ચોવીસના રોજ સાબરકાંઠાની અંદર જે કસમોકસ કમોસમ વરસાદ જે પડ્યો છે કડાકા સાથે, આ વરસાદની અંદર પાકનું જે મોટું નુકસાન થયું છે, ઘઉં હોય, બટાકા, એરંડા, ચણા, શાકભાજીનું એ જે નુકસાન થયું છે, એ નુકસાનના વળતર માટે ગુજરાતની સરકાર તાત્કાલિક એનો સર્વે કરાવી અને આ પાકનું નુકસાન અપાવવામાં અપાવે એવી અમારી સૌ કોંગ્રેસના આગેવાનોની માંગ છે. અગાઉ પણ અગાઉ પણ જ્યારે વરસાદ પડ્યો હોય અને ખેડૂતોને જે નુકસાન થયેલું એ આજ દિવસ સુધી સાબરકાંઠા જિલ્લાના ખેડૂતોને સરકારે કોઈ જ વળતર આપેલું નથી.
સરકાર દ્વારા કોઈ પણ વળતર નહીં આપવામાં આવે અથવા તો કોઈ પણ કાર્યવાહી ન કરવામાં આવે તો Congress દ્વારા આગામી પગલાં કયા રહેશે?
આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપી અને ગુજરાત સરકાર આપણા મુખ્યમંત્રી સુધી અમારી સાબરકાંઠા જિલ્લાની વાત પહોંચાડવા માટે અમે આવેદનપત્ર કલેક્ટર સાહેબને અહીંથી આપીશું.
આના પહેલા પણ વળતર આપવામાં નથી આવ્યું, એના માટે Congress દ્વારા શું શું કરવામાં આવ્યું છે સરકારના વિરુદ્ધમાં?
અગાઉ પણ રેલીઓ દ્વારા આવેદનપત્રો આપવા આપી.